સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત પ્લેન સામે આંદોલનના મંડાણ થયા છે. અમરેલીના નાગરિકોએ શનિવારે મોડી રાત્રે આંદોલન માટે રણનીતિ બનાવી. અમરેલીમાં પાયલટ માટેનું ટ્રેનિંગ સેન્ટર આવેલું છે, જેને લીધે દિવસ દરમિયાન નજીકથી વારંવાર વિમાનો ઉડી રહ્યા છે. શહેર પર સતત નીચે ઉડતા વિમાનને લીધે શહેરીજનોમાં ભયનો માહોલ છે. અગાઉ 22મી એપ્રિલે પણ એક ટ્રેની પાયલટનું વિમાન દુર્ઘટનામાં મોત નીપજ્યું છે, ત્યારે હવે શહેરીજનોએ પાયલટ ટ્રેનિંગ સેન્ટર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે કલેક્ટર અને એસપી સહિત વિવિધ વિભાગો રજૂઆત કરે છે અને આગામી દિવસોમાં શહેર પરથી વિમાન ઉડતા બંધ નહીં થાય તો શહેરીજનો ન છૂટકે આંદોલનનો માર્ગ અપનાવશે.
ભૂતકાળમાં એક બનેલી ઘટના, અહીંયા અમરેલી એરપોર્ટથી નજીક ઈરિયા પાસે જે પ્લેન ક્રેશ થયું, એ પછી હમણાં જ 2 દિવસ પહેલા અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું, એ ઘટના અમરેલીમાં રિપીટ ન થાય એના માટેની અમરેલીમાં અમે મિટિંગ ચર્ચા કરેલી. અને એના માટે હવે જો એ પ્લેનનું બંધ નહીં થાય તો અમે આગળ જે કાંઈ છે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ વધશું.
ઉપવાસ આંદોલન કરવા કે પછી જુદા જુદા બધા આંદોલનો કરવા, અને એ છતાં પણ આ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર અમરેલીમાં, અમે એવું નથી કહેતા કે ભાઈ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર બંધ થાય, પણ અમરેલીના શહેરી વિસ્તાર ઉપર આવા જોખમી પ્લેન ન ઉડે એ અમારી માગણી ઘણા ટાઈમથી છે અને એ જ રહેશે. અને એના માટે અમે બધા અમરેલીના લોકોને જાગૃત કરી અને લડત આપશું.